જ્ઞાન ચક્ષુ જોઈએ, જ્ઞાનની આંખ. પરમાત્માને હમણાં કિરણરામ મહારાજે કે તમે પરમાત્માને જોયો છે? તો પરમાત્મા જોવા માટે આ આંખ નહીં ચાલે, ગુરુની જ્ઞાનની આંખ જોઈશે. તમે ગીતાજીમાં જોયું છે કે જ્યારે અર્જુન દરરોજ કૃષ્ણ ભગવાનના દર્શન કરતો હતો, પણ જ્યારે અઢારે અધ્યાયનું જ્યારે યુદ્ધ પેલો યુદ્ધ થયું ત્યારે અઢારે અધ્યાય જ્યારે કીધા, જ્યારે એને દિવ્ય જ્ઞાન ચક્ષુ આપ્યા ત્યારે ઓળખી શક્યો. જ્યાં સુધી એને દિવ્ય ચક્ષુ જ્ઞાન ચક્ષુ નતા આપ્યા ત્યાં સુધી ઓળખી શક્યો નહીં. તો જ્ઞાન ચક્ષુ વગર પરમાત્મા ઓળખી શકાય એવું નથી. અને આ પરમાત્મા આંખથી નહીં ઓળખી શકાય, કારણ કે આપણે શોધવા જઈએ છીએ ઇન્દ્રિયોથી, આંખોથી શોધવા જઈએ છીએ કે આંખોથી મને પરમાત્મા દેખાય, પણ આંખોના પ્રેરણા આપનાર એ છે. મનથી આપણે એને ઓળખવા જઈએ છીએ કે હું પરમાત્માને મળી લઉં, પણ મન બુદ્ધિનો પ્રેરક પણ એ જ છે, ઇન્દ્રિયોનો અધિષ્ઠાતા પણ એ જ છે. તો એને આપણે ઓળખવાનો છે. તો એને ઓળખી લઈશું પછી બીજું કશું ઓળખવાનું રહેતું નથી. તમે જુઓ કે કૃષ્ણ ભગવાનના દર્શન શકુની કરતો હતો, કરતો હતો કે નતો કરતો? પણ શકુનીને જ્ઞાન થયું નહીં, શકુની જ્ઞાન થયું નહીં, શકુનીનું કપટ નહીં ગયું. ખુદ એમને પાંડવોના દૂતમાં એ કરીને વનવાસ મોકલે, આપણે બધા જાણીએ છીએ. રામ ભગવાનના દર્શન કઈ કઈ કરતી હતી, કરતી હતી ને, કઈ કઈનો ક્રોધ ગયો નહીં. તો જ્યારે આ અસલ જ્ઞાન સ્વરૂપ અંદર જે પરમાત્મા છે, રામ તત્વ, કૃષ્ણ તત્વ, ગુરુ તત્વ, તમે પોતે સ્વયં સ્વયં ન જાણી લો પછી કામ, ક્રોધ, કપટ કશું રહેતું નથી. જીવતા જ ગુરુઓ તો કહે છે, સદગુરુ મહારાજ તો કહે છે કે અત્યારે હાલ જ તને કર્મમાંથી મુક્તિ અપાવી દઉં, તું મને ઓળખી લે, તું તારા સ્વરૂપના ઓળખી લે, હાજ જ કર્મમાંથી મુક્તિ અપાવી દઉં. તો હવે સરસ મજાનો આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. મારા ગુરુ ગોવિંદરામ મહારાજે, શંકરરામ મહારાજે જ્ઞાનની પરબ માણી છે. અમે તો એમના નાનકડા ફૂલ છીએ, એમને આવો મોટો આંબો વાયો છે, અમે તો મીઠી મીઠી કેરીઓ ખાઈએ છીએ. આંબોના પાણી પાવાનું અમે કામ કરીએ છીએ કે આંબો લીલો ને લીલો રહે અને સરસ મજાની મીઠી કેરીઓ આવતી રહે. એક નાની બે જ લીટી કહીને હું મારી વાણીને વિરામ આપીશું. હા રે તમે.